ભરૂચના આમોદમાં આવેલા ભીમપુરા ગામની નર્મદા કેનાલમાં ભંગાણ થતાની સાથે જ પાણીનો વેડફાટ થયો છે. સ્થાનિક ખેડૂતોએ વહેલી તકે કેનાલ રિપેરિંગ કરવાની માંગ કરી છે. બિનજરૂરી પાણી ખેડૂતોના ખેતરોમાં ઘૂસી જતા ખેડૂતોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઠેર ઠેર પડેલા ગાબડાઓનું અંદાજિત બે મહિના પહેલા જ નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટર દ્વારા સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ જ્યાં ગાબડું પડ્યું છે એ જ જગ્યા પર તકલાદી મટીરીયલથી સમારકામ કરતાની સાથે જ વારંવાર કેનાલ તૂટી જાય છે. કેનાલ તૂટવાને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતો ચિંતિત બન્યા છે.
આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે, તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આનું સમારકામ વહેલી તકે કરી આપે, જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે. એટલે એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી તકે આનું સમારકામ કરે તો.